ગામમાં બધી બયું પાય કુટી છે અને બધી બયુને કુટી આવડે છે, એક મને જ કુટી ના આવડતી. મારો ધણી એવો છે ને, મુઓ મને કુટી ન લઈ દેતો. જો મને કુટી લઈ દે ને તો મને આવડી જાય ને તો મારે ગમ્યા જવું હોય ને તો મારે વાંધો નહીં. આજ તો છે ને ગમે એમ થાય, મારે છે ને કુટી લેવડાવી જ છે. આ તો નોકરી નથી જવા દેવા, કુટી લેવડાવું જ તે. પછી મને આવડી જાય ને એટલે ગમ્યા જવું છે ને તમારે વાંધો નહીં.
લાય માર ટિફિન રેડી હે.
એ હું તમને શું કહું છું, આજ છે ને તમારે નોકરીએ નથી જવું, મારી યાર હાલો, મને કુટી લઈ ગયો.
હવે કુટીની દીકરી શાથા તારી માં ઈ આવડે છે તને પેલા?
એ પણ તમે લઈ દો તો મને કુટી આવડે ને, ન લઈ દો તો મને કઈ આવડે?
એ આવ્યા વગર કાંઈ ધંધીના નથી કરવા હો.
એ હું તમને શું કહું છું, ગામમાં બધી બયું પાસે કુટી છે, એક મારી પાસે જ નથી, તમે મને લઈ ગયો.
એ બધી બયું તિયારની દીકરી છે, એને બધું આવડે છે, ત્યારે એ કુટી હાકે છે.
એમ મને આવડી જશે. શું
કાંઈ તને ન આવડે, મને ખબર હોય. આવડ્યા વગર કાંઈ નથી લેવાનું હો. હા, એ તને પેલા કહું. અને હાલ હું જાઉં કામે.
બોલો કેવા છે, એક મને કુટી ન લઈ દીધી. હાવ શીકણા મુવા છો હાવ.
હા બસ, એવા કુટીન બુટી લેવા બેવશું ને ભૂખ ભેગી ના થાયશું. અને હા ભાઈ, આમ તો આજ મારે છે ને ઓલા રૂખડા ભેગું જવાનું છે. જો હું રૂખડા મોટરસાયકલમાં જાઉં છું નોકરી ઉપર, રેડી? આમ બે ભેગા જ જાવી છીએ.
એ હો
હાલ હું જાઉં છું. અને હા ભાઈ, હાંજકનું આવું ને ત્યારે રાંધીને રાખજે હો. પછી મને ભૂખ્યો હોવ તું અહીંયા નાસ્તો નથી કરતો. હાલ હું જાઉં છું.
મોહણીયો કેવો છે, મને કુટી ન લઈ દીધી. શું કરું, આનો તો કંટારો છે.
મારી દીકરી લે કે કુટી લેવી છે. હા, બયું બચ્યું કુટ્યું હાકે ને મારી બાયડી બાયડી સીડી છે. આ લાખ લાખ રૂપિયા ક્યાં જ કાઢવા, મફત થોડીક આવે છે. મારી દીકરી લે કે કુટી લઈ દો, કાંઈ લઈ દેવું નથી.
બોલો મારો ધણી કે તને કુટી આવડ્યા વગર નો તને કુટી લઈ દઉં. હવે મારે શું કરવું? હવે છે ને મારે કુટી શીખવી તો પડશે તે. કોની શીખવું? હા, રૂપલીની શીખું. ના ના, રૂપલીની ન શીખવી, કોકની કુટી થોડી કાંઈ શીખાય. આ એક કામ કરું, આ પડ્યું મોટરસાયકલ, આ મોટરસાયકલ શીખી જાવ ને એટલે મને કુટી આવડી જાય. આમ થાય મારો ધણી કાંઈ ઘરે તો છે નહીં, લઈ આ મોટરસાયકલ શીખી જાવ, પછી મને કુટી લઈ દીશે. બોલો મને જેવું તેવું મોટરસાયકલ આવડી ગયું. બે દી હાકું ને એટલે મને આવડી જશે. પછી મારા ધણી છે ને મને કુટી લઈ દીશે. લાય અત્યારે આમ બજારમાં જઈને તો હાકું.
એ દાદા તડકો કેવો કા?
અરે બાપને સમજો 50 ડિગ્રી વહી જાય કાકા, પછી માંદા જ પડે ને બધા.
એ તારા બાપા એટલે ક્યાંય વાહન નથી બોલ.
સાચી હોય આવા તડકાના કોઈ રિક્ષા વાળા આવે?
સાચી વાત, અત્યારે માંદા બહુ પડે કા?
જરીક ઉભા રહ્યો બાપા આઈને.
એ આ ગાડી જો, એ ડોહા બાપા, એ
બાપાને એટલે
એ બાપા, બાપા, એટલે બાપા હાલતા બંધ થઈ ગયા. તારી માને,
એ
તારી માને શું કર્યું તે મારા બાપાને એકસીડન્ટ કરી નાખ્યું.
એ પણ મેં કીધું તું સાઈડમાં રહ્યો, મને મોટરસાયકલ નથી આવડતું, તોય વચમાં ઊભા રહ્યા તા.
સાહેબની દીકરી ક્યાં થાય? અમે મારા બાપાને દવાખાને લઈ જતા. હમણાં અડધી કલાક પહેલા વાતું કરતા હતા કે આમ તો જેટલો ખર્ચો થાય ને જમીન વેચાઈ જાય ને તોય ભલે, બાકી મારા બાપાને હાજા કરવા, અને તે ટાળ દીધા.
એ પણ મને જવા દ્યો ને, હવે આવી ભૂલ નહીં કરું.
મરી ગયા બાપા.
મને ના આવડતું મોટરસાયકલ.
જાવા સાહેબ એ
મારા બાપાને મારી નાખવા.
એ સોરી, તાર લગન થઈ ગયા?
હા.
હે ફોન દે આને, ઘરવાળાને ફોન કર, ફોન કર, બોલાય અહીંયા.
હાલ ફોન કર.
એ
હલવાર દેવા બધાને, મારા બાપાને ટાળ દીધા. બોલ, આમ તો મોઢું ના હલતું.
હાલો, એ હું તમને શું કહું છું, તમે ગાયો ઘા સોકડી આવો આપડી. એ અહીંયા છે ને એક્સિડન્ટ મેં કર્યું છે એટલે એ આ
ગાય ગા મરજે, મારા બાપાને ટાળ દીધા. આવા દે, હલવાડી જ દેવા હે.
આવે છે.
આ એની મને કેવો તડકો છે ને મારે શેક ધંધે સડું જશે, મારી પાસે પૈસા નથી, શું કરવું?
હા હા,
એ મંગના કી બાજુ જા.
એ ભાગ્યા, તારું હગલું મારી બાઈ ક્યાંક એકસીડન્ટ કર્યું. હાથ મોટરસાયકલ ઘરે પડ્યું તું ને એને આજ બારું જ કાઢ્યું હોય શીખવા હાટું.
આ મંગના તારી બાયડીના આવા નવા ધંધા રહ્યા.
એટલે શું કરવું, મારે નોકરીમાં ધ્યાન દેવી કે આ બાયડીમાં ધ્યાન દેવી? એ હાલ ને હેક છોકરીએ તારું
હાલ કાયો કા જઈ.
એ ક્યારે આવશે તારો ઘરવાળો?
એ હમણે આવશે.
તે તાર ઘરવાળાને ફોન કર્યો હોય ને.
હા.
મારા બાપા મારી નાખ્યા, મારી નાખ્યા.
આવા દે ને તું, આમ જો પેઢી આખી હલવાડ દેવી પોલીસ વાળા.
એ ના ના ભાઈ, એવું ન કરતા.
શું થયું?
હું જૂની દીકરીનો ક્યાં થાય? આ તારી વહુને નથી આવડતું તોય મોટરસાયકલ દેવાય? મારા બાપાને ટાળી દીધા.
પણ તારી માને તને મેં દીધું હે? હે
એ પણ હું શીખતી હતી, મેં કીધું મને મોટરસાયકલ આવડી જાય ને એટલે તમે મને કુટી લઈ દીશો.
કૂટી.
પણ મને થોડી.
હાલે એ બધા ઢોંગ બોંગ બંધ કરો, બરોબર? તમે બે હે ને હેપેલા છો, મને ખબર છે. એ ગોબરા, તું હે ને એકડો બે મીંડામાં ફોન કર પોલીસ વાળાને, આવડાને હલવાડ દેવા હે.
એ ના ભાઈ, એવું ન કરતા. આ ભાઈ રેવા દ્યો.
અરે કેસ બેસ ને બીજું કઈક થતું હોય ને એમ પતાવવાનું ભાઈ.
અરે બીજું શું થાય? ખાવાનું હતું એ કરી નાખ્યું કાકા, ટાળી દીધા મારા બાપાને.
પણ ભાઈ તમે મારી વાત સાંભળો, થઈ ગયું થઈ ગયું, કઈ પાછું તો વર્તે નહીં
પાછા તો નહીં આવી તો મને ખબર છે.
ભાઈ.
હવે પતાવવાનું થાય છે, પણ આમ જો પતાઈ દેવું છે, પણ 4 લાખ રૂપિયા થાય.
4 લાખ ભાઈ.
આ તો તું ફોન કર ને ભાઈ.
ના ભાઈ, ચાલ ચાલ, પણ આમ તો ભાઈ હારે નથી, મારે ઘરે પીડ્યા.
ઘરે પીડ્યા હે, ઘરેથી મને ખબર હે તું ભાગી જા દેવાનો આય ગોબરા. આના ભેગો જા, 4 લાખ લઈને આવજે. અને હું જો આમ જો બાપાને લઈને જાઉં રિક્ષામાં બેહારીને ડાયરેક્ટ શમશાને આવજે.
એ આવો, હાલે હાલ
મંગના, તારી વહુને માર તું કઈ.
એને ખજા જઈને વારો છે, તું હાલ હાલ.
હાલ સમસાની આવું.
ઝટ આવજે.
હા
બાપા.
લેતા લેતા પૈસા લેતા તો ગાયો ગા.
લાવું લાવું ભાઈ, પણ હરવાઈ રહ્યો ને.
હા જા. એટલે લાય ને, લાય ને કાકા, આ તારી વયો મારા બાપાનું મર્ડર કરી નાખ્યું.
એ પણ ભૂલ થઈ ગઈ.
એ ભાઈ, એને નો કાંઈક કયો. આઈ આઈ, આમાં 4 લાખ છે.
સપલા નથી ને?
એ સપલા નથી પૈસા, હું એમાં હંખરું છું. જોઈ લ્યો તમે, બધા પૈસા જ છે. હે હા,
4 લાખ છે ને? તો ભલે, મારે થાય મોડું, મારા બાપાને મહણીએ લઈ જાય.
સારું સારું કર્યું કેસ ન કર્યો ભાઈ. જોયું ને, જોયું ને બાજ્યા આ મત તારી મને અહીંયા આગળ મર તારી મને તને મેં આત્માને કીધું મોટરસાયકલ
એ પણ મેં કીધું શીખી જાવ ને તો પછી તમને કુટી લઈ ગયો એટલે. એ પણ મારી ભૂલ થઈ ગઈ.
મોટી તારી દીકરીની 4 લાખમાં હલવાડ્યો તારો બાપ. બાંડિયા હાથું ગોટું.
હાલ મંગના, હું હાલો જાઉં.
સારું જા,
હવે ધ્યાન રાખજે એની.
હવે આવું નહીં કરું.
નહીં કરું. કુટી લેવી કુટી, 4 કુટી આવી જાય એટલા પૈસા આમ તો 1 મિનિટમાં વહી ગયા. તારી મને સારું કર્યું કેસ નો કર્યો, નકર સમજો હું હલવે જાત, ચામડા બગાડ નાખે અને ધક્કા કરી કરીને મરી જાત.
હવે કોઈ દી મારે કુટી ન હાંકવી.
ઘર અંદર અંદર ઘર, મને પૂછ્યા વગર હવે સમજો પગલું ભર્યું છે ને તો તારો વારો કાઢી નાખું. બોલો શું કરવું આ બાયડીનું? મારી દીકરીએ મોટરસાયકલ ઠપકાર્યું, બોલ બાપાને મારી નાખ્યો. એ તો સારું 4 લાખમાં પત્યું.